રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, હું આપનો મિત્ર મુકેશ પટેલ ફરી એકવાર આપના માટે 14 ગાયો વેચવા માટે લઈને આવી ગયો છું. અને આ 14એ 14 ગાયો એક જ પશુપાલક મિત્રની છે, ઘરાવ ગાયો છે મિત્રો. આ બધી જ ગાયો સહિતની માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપી દઈશ. તો અત્યારથી વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને મિત્રો પૂરો જોજો. આ બધી જ ગાયો હું તમને બતાવવાનો છું, 14એ 14 ગાયો. અંદાજિત 35,000ની કિંમતે આ બધી જ ગાયો વેચવાની છે. અને કોઈ પણ ભાઈને ગાય પસંદ આવશે, છૂટક જોઈતી હશે તોય બી મળશે, ટોટલ ગાયો લેવી હશે તો પણ મળશે. અંદાજિત એક ગાયની કિંમત 35,000 રાખવામાં આવેલ છે, જેમાં કોઈ પણ ભાઈને લેવું હોય તો ફેરફાર કિંમતની અંદર કરી આપવામાં આવશે. હવે મિત્રો, આપણે સ્ટેપ બાય સ્ટેપ એક એક ગાયની માહિતી જોઈએ. તે પહેલાં એક નાનકડી માહિતી તમને કહી દઉં કે કોઈ પણ ભાઈને આપણી યુટ્યુબ ચેનલની અંદર પોતાની ગાય ભેંસ વેચવા માટે કે તબેલો વેચવા માટે વીડિયો મુકાવવો હોય તો તમારે કાંઈ જ કરવાનું નથી. જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખી આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મને મોકલી આપવું. મારું નામ છે મિત્રો મુકેશભાઈ. જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી. જાહેરાત એકદમ ફ્રી કરી આપવામાં આવે છે. તો કોઈ પણ ભાઈને વેચવાના હોય પશુઓ તો મને મોકલી આપવું. હવે મિત્રો, આપણે બધી જ ગાયોની સ્ટેપ બાય સ્ટેપ માહિતી લઈશું. તો મિત્રો, હાલમાં તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, આ ગાયને વેચવાની છે. વિડીયોના માધ્યમથી મિત્રો હું તમને આ બધી જ ગાયો સ્ટેપ બાય સ્ટેપ બતાવવાનો પ્રયત્ન કરીશ અને માહિતી આપતો જઈશ. તમે ગાયોને સ્ટેપ બાય સ્ટેપ જોતા જજો. આ બીજા નંબરની ગાય છે અને મિત્રો આ ત્રીજા નંબરની ગાય છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો. વીડિયો હું તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. ચોથા નંબર ઉપર મિત્રો આ ગાયને વેચવાની છે અને સ્ટેપ બાય સ્ટેપ બધી જ ગાયોના વીડિયો આપણે ઉતારેલ છે, જે વીડિયો તમને મિત્રો હું પૂરા બતાવવાનો પ્રયત્ન કરીશ. અને ગાયો તમને પસંદ આવે તો કિંમતમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો આ પાંચમા નંબરની ગાય છે અને દરેક ગાયની કિંમત 35,000 રાખેલ છે. પરંતુ કોઈ પણ ભાઈને લેવું હોય, છૂટક લેવું હોય કે ટોટલ બધી જ ગાયો લેવી હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. લેવા પછી જ મિત્રો વાટાઘાટું થશે, એટલે કે કિંમતમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ મિત્રો અહીંયા છઠ્ઠા નંબરની ગાય છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો. એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની આ એક જ પશુપાલક મિત્રની 14 જેટલી ગાયો છે અને બધી જ ગાયો ઘરાવ છે. અને જેની અંદર ઘણી ખરી ગાયો મિત્રો ગાભણ છે અને ઘણી ખરી ગાયો દૂધણેલ છે.
અહીંયા મિત્રો, હું એક એક ગાયની માહિતી મૂકવા જાઉં તો વીડિયો લાંબો બનશે, એટલે સ્ટેપ બાય સ્ટેપ હું જે માહિતી પશુપાલક મિત્રએ આપણને મોકલી આપી છે એ બધી જ માહિતી હું તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. તો ખાસ કરીને મિત્રો, આ વિડીયોને અત્યારે લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોમાં બન્યા રહેજો. હજુ આગળ પણ બહુ બધી ગાયો આવે છે, તો સ્ટેપ બાય સ્ટેપ જોતા જજો. અને કોઈ પણ ગાય પસંદ આવતી હોય તો એ જ ગાયનો વીડિયો મિત્રો, હું પશુપાલક મિત્રનું એડ્રેસ સહિતની બધી જ માહિતી અહીંયા મૂકવાનો છું. તો સ્ટેપ બાય સ્ટેપ પહેલાં ગાયો જોઈ લો અને ત્યારબાદ કોઈ પણ ભાઈને ગાયો પસંદ આવતી હોય, જેટલી પણ ગાયો પસંદ આવતી હોય કે અથવા કોઈ પણ એક બે ગાય પસંદ આવે તો તમે ડાયરેક્ટલી કોન્ટેક કરી શકો છો પશુપાલક મિત્રનો અને ગાયોની ખરીદી કરી શકો છો. મેં આગળ જણાવ્યું તે મુજબ એક ગાયની કિંમત 35,000 રાખેલ છે, જેમાં કોઈ પણ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. હવે મિત્રો, સરનામાની વાત કરીએ તો સરનામું પશુપાલક મિત્રનું છે, તાલુકો છે ગાંધીનગર, જિલ્લો છે ગાંધીનગર અને તેમનો મોબાઈલ નંબર છે 83201983868. અહીંયા હું મિત્રો સ્ક્રીન પર તેમનો મોબાઈલ નંબર આપી દઉં છું, તો લેવા ઈચ્છુક મિત્રોએ ડાયરેક્ટલી પશુપાલક મિત્રનો સંપર્ક કરી લેવો. હું વિડીયોના માધ્યમથી હજુ પણ મિત્રો તમને બતાવું છું, આ બધી ગાયો ખરાવ છે, ટોપ ક્લાસ ક્વોલિટીની છે, એકદમ શાનદાર અને દૂધણી, અડધી ગાયો દૂધણી છે તેમજ અડધી ગાયો ગાભણ છે અને ટોટલ 14 ગાયો વેચવાની છે. અંદાજિત કિંમત 35,000 મૂકેલ છે, જેમાં ફેરફાર કરી આપવામાં આવશે.